ગણપતિ વિસર્જન શા માટે કરવામાં આવે છે? આની પાછળનું કારણ અને નિયમો તો જાણવું જ જોઈએ. એવું માનવામાં આવે છે કે જે લોકો બાપ્પાની યોગ્ય રીતે પૂજા કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં જે લોકો પોતાના જીવનની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા હોય તેમણે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આ સાથે વ્યક્તિએ તેમના માટે કડક ઉપવાસ કરવો જોઈએ. હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની પૂજા ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શ્રી ગણેશની પૂજા કરવાથી અખૂટ ફળ મળે છે. તમામ દેવી દેવતાઓ સમક્ષ ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ગણેશ મહોત્સવનો તહેવાર દર વર્ષે પૂર્ણ ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ પવિત્ર તહેવાર ભગવાન ગણેશના જન્મને ચિહ્નિત કરે છે, જે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. આ દરમિયાન ભક્તો ભગવાન ગણેશની વિવિધ રીતે પૂજા કરે છે અને તેમના માટે કડક ઉપવાસ રાખે છે. કહેવાય છે કે તેની અસરથી વ્યક્તિનું જીવન ભૌતિક સુખોથી ભરપૂર બની જાય છે. આ સાથે જ ગણપતિ વિસર્જનનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે લોકો વિચારી રહ્યા છે કે બાપ્પાનું વિસર્જન શા માટે? તો ચાલો જાણીએ ગણપતિ વિસર્જનનું કારણ શું છે. પૌરાણિક કથાઓ અને શાસ્ત્રો અનુસાર જ્યારે મહર્ષિ વેદ વ્યાસે મહાભારતનું અનુલેખન કરવા માટે ભગવાન ગણેશને આહવાન કર્યું હતું, ત્યારે તેને લખતા પહેલા બાપ્પાએ એક શરત મૂકી હતી કે જ્યારે હું લખવાનું શરૂ કરીશ ત્યારે હું કલમ બંધ કરીશ નહીં, જો પેન બંધ થઈ જશે તો હું લખવાનું બંધ કરશે. આ વાત વેદ વ્યાસજીએ સ્વીકારી હતી. આ પછી વ્યાસજીએ ભગવાન ગણેશને મહાભારત સંભળાવવાનું શરૂ કર્યું અને ગૌરીના પુત્રએ અટક્યા વિના તેને લખવાનું શરૂ કર્યું. જ્યારે દસ દિવસ પછી મહાભારતની વાર્તા પૂર્ણ થઈ તો વેદવ્યાસજીએ જોયું કે બાપ્પાના શરીરનું તાપમાન ઘણું વધી ગયું છે. તેમના શરીરનું તાપમાન ઓછું કરવા માટે તેઓએ તેને પાણીમાં ડૂબકી લગાવી. ત્યારથી આજ દિન સુધી ગણપતિ વિસર્જનની પ્રથા ચાલુ છે. ગણેશ વિસર્જન નિયમો. ગણેશ વિસર્જન પહેલા વિધિ પ્રમાણે ભગવાન ગણેશની પૂજા કરો. આ પછી તેમને મોદક અને ઘરે બનાવેલી મીઠાઈઓ અર્પણ કરો. વૈદિક મંત્રોના જાપ કરીને ભગવાન ગણેશની આરતી કરો.
આ પછી સ્વચ્છ વાસણમાં શુદ્ધ પાણી ભરો અથવા જો તમે કોઈ કારણસર પવિત્ર નદીમાં જઈ શકતા નથી, ત્યારબાદ પાણીમાં ગંગાજળ, ફૂલ, અત્તર મિક્સ કરીને મંત્રોનો જાપ કરો. વિઘ્નહર્તાના જયઘોષ સાથે તેમને ધીમે ધીમે પાણીમાં બોળી દો. પછી તે પાણી પીપળના ઝાડની નીચે અથવા વાસણમાં નાખો. પૂજા સામગ્રીને પણ નિમજ્જન કરો. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે.